નમસ્કાર, આપ જોઈ રહ્યા છો પ્રાર્થના સંદેશ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. નડિયાદ શહેરમાં અસામાજિક તત્વોની દાદાગીરી. બે મહિનામાં જવાહરનગર વિસ્તારમાં દાદાગીરી મારપીટનો બીજો બનાવ. પ્રતિક સોલંકી નામના યુવકે વિસ્તારમાં ભયનું વાતાવરણ ખડું કર્યું. પ્રતિક સોલંકી વિરુદ્ધના ગુનામાં પોલીસ પંચનામા સહી કરાવી હોવાથી અવારનવાર આપવામાં આવે છે ધમકીઓ. જવાહરનગરના વેપારીઓ પાસે ફોગટમાં ચીજવસ્તુ પડાવી ભયનું વાતાવરણ ખડું કર્યું. છવ્વીસ તારીખની ઘટના બાદ અસામાજિક તત્વોના ત્રાસથી વેપારીઓએ દુકાન ખોલી નથી. પરિવાર નડિયાદ પોલીસ મથકમાં ફરિયાદ માટે પહોંચ્યું. નડિયાદ શહેર પોલીસ દ્વારા કાર્યવાહીની આપી ખાતરી. એટ્રોસિટી અને જાનથી મારી નાખવાની ધમકીથી સિંધી પરિવાર ભયથી ફફડી ઉઠ્યું છે. પુત્ર વગરના સિંધી પરિવારમાં માત્ર ચાર દીકરીઓ અને પતિ પત્નીની જવાબદારી ધરાવતા ઠાકોરભાઈ કેશવાણીને આપી રહ્યા છે ધમકીઓ.
આલ્યો તો ખરો યાર, બે કોણ આલ્યા ને યાર, ઘડી ઘડી થોડી હોય યાર.
આઈ યાર.
તમે ઘડી ઘડી લઈ જાઓ છો, હમણાં રોજ નો રોજ લઈ જાઓ છો. મારે મારે મરવાનું છે, આત્મહત્યા કરવું કે તો તો દુકાને બેસી જાઓ અહીંયા.
અલે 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 ઓય
એટલે હા, ઘડી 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 હેરાન ના કરો યાર, મહેરબાની કરી.
ભાઈ કેમેરા લે, મને કોઈ કેમેરા
હા, કોઈ વાંધો નહીં. સારું, નહીં હેરવાનું, મારી દુકાન કરી જાઓ અહીંથી.
અત્યારે યાર. હા,
યાર હેરાન ના કરો મને, હું કહું છું હેરાન ના કરો.
કોણ આલે?
ના, કશું નહીં નથી.
એ કોણ આલે?
હમણાં આલ્યા બે કોણ પેલા બી વસ્તુ આલી છે મેં. હવે હું મરી જઈશ, ગમે તે થઈ જાય.
ચલો યાર, પણ
હા, તો બસ મરી જઈશ ને જાય નહીં.
ઓય જા, કોને કેલા
તો મારવું છે તમને? મારવાનું છે તમે?
આયા બહાર જા, બહાર જા, બહાર જા, બહાર જા.
તું બહાર આવી જાઓ.
કહું બે બાજુ આ કેમેરો મને ખબર તું કેમેરો
અરે
दे दो पच्चीस की दे दो
ચાલે.
ક્યાં દઉં?
कुल्फी, पाँच पाँच वाली, पाँच पाँच दे देना, हम
એ તારા કેમેરો પણ ચાલે. તારા
ભાઈ હેરાન
जाते हैं।
જતા જાય તો જે કોને ચાલે છે ને તારે
ના કરો યાર, મેં મને હેરાન ના કરો.
पेप्सी पेप्सी हमें जाते यार, दे दो।
તારે જે કેમેરા ચાલે ને મને ખબર છે.
अरे भाई, अरे यार,
અરે મેં કગાય જતા રહો તો એ એ લોહા કે મેં એમાં સહી કરી
मैं वो बोल रहा हूँ, मैं कहीं नहीं करी.
કરી જાય તો
अरे मेरे को पेप्सी पेप्सी, अरे इनको मेरे को मीटर है।
ક્યાં સહી કરી? સહી કેમ કરી?
सोनू मुझे घर फोन करे, घर वाले को મોકલી, પોલીસ સ્ટેશન મોકલી.
હા, સહી કેમ કરી? અરે કોણ કોને બોલાય?
अरे
બોલાય ક્યારે બોલાય?
પ્રતીક, મારી ઇજ્જત કરા જતો ચાલ.
तो ये पेप्सी आलू ने।
પ્રતીક, મારી ઇજ્જત કરા. કોણ છું હું તારો? તારો
અરે કોઈ કહું છું એને કોણ ખાલી આલી એમ કહું.
अरे दे दो ना, एक फोन में क्या जा रहा है?
હમણાં કે છે બે કોણ લઈ ગયો.
लाओ लाओ, दे दो यार।
કોણ આલે? ટકુટા મારે બસ.
ના ના ના, આપણો ના, મારો ભાઈ છે. ના ના, પ્રતીક
ખબર છે.
જોડે ખબર મારી. એટલે હું પૈસા આપું.
ના, પૈસા કેમ મળે તારે?
તારો તારો વિષય છે.
કેમ કરી લીધી એમ કહું?
તારો વિષય છે.
એ તું આટલો બધો સામાન આવ્યો કઈ કરી છે?
ના, તારો ને બેઉનો સંબંધ રાખું છું. પૈસા નહીં ગણવાના,
પૈસા ગણવાના કે નહીં ગણવાના એમ કે? કઈ કેમ કરી લે એમ કહું?
નહીં ગણવાના બધું. મેં સહી નહીં કરી, મેં સહી નહીં કરી.
તારે લેવે તારે લખાઈ દે, તું કહું આ ના કેમેરા બ્રો કેમેરા બોલો
નહીં હાલ, નહીં હાલ, નહીં હાલ તો પૈસા ચાલ જા, ચાલ જા.
મારી છે ને. ના, કેમ જવું?
પતી ગયું ને.
હું કેમ જવું? હું ના બોલો.
ઠાકુરદાસ રૂપચંદ કેસવાની.
આ શું આખી ઘટના શું બની?
ઘટના એટલે રોજ લેવા આવે છે, અમે કોઈ કશું નહીં. એ દિવસ પૈસા માંગ્યા બે દિવસ પહેલા, છવ્વીસ લગભગ છવ્વીસ તારીખની વાત છે, રાતે પૈસા માંગ્યા તો કે મારપીટ કરી, એ દુકાને તોડફોડ કરી છે અને કે છે મારે જ્યારે તારે જોડે વસ્તુ માંગુ તારે એમને એમ આપી દેવી પડશે, હું કોઈનો નહીં ચલાવું, તારે જે માંગુ તારે આલવું પડશે, એ તો તને એટ્રોસિટીમાં કે જેમાં તેમાં ફસાઈ નાખીશ તને.
કેટલા સમયથી આ ઘટના બની?
દોઢ વર્ષથી ચાલે છે, એમને એમ લઈ જાય છે. હું કશું બોલ્યો નહીં. મેં કહું હાલ દેશે, હાલ દેશે પૈસા, પર નહીં હાલતો પૈસા. જ્યારે પૈસા માંગીએ તો ધમકીઓ હાલે છે ખાલી, અને કે છે દુકાને કેમેરા છે, રસ્તા પર કેમેરા નથી.
હા, દુકાન કેટલા દિવસથી બંધ છે?
દુકાન ત્રણ દિવસથી બંધ છે.
નામ એ કોણ છે આરોપી?
આરોપી છે પ્રતિક સોલંકી.
અને બીજો કોઈ છે?
બીજો એનો ભાઈ કોકવાર લઈ જાય છે, કોકવાર પૈસા આલે, કોકવાર એમને એમ લઈ જાય છે. પહેલાના બાકી જ છે, પચીસ ત્રીસ હજાર રૂપિયા થઈ ગયા છે, પણ પૈસા આલવાનું નામ નહીં લેતા.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.